તો દેશ પર મંડરાઈ રહ્યો છે વધુ એક ચક્રવાતનો ખતરો. આજે ગંભીર ચક્રવાતી વાવાઝોડું બનશે મોન્થા અને આજ સાંજ સુધીમાં આંધ્રપ્રદેશના તટ પર ટકરાશે આ વાવાઝોડું. આંધ્રપ્રદેશના સમુદ્ર કાંઠા વિસ્તારોમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કાંઠા વિસ્તારોમાંથી લોકોને હટાવવાનું શરૂ કરાયું છે. 65થી વધુ ટ્રેન અને ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. આજે સાંજે અથવા તો રાત્રે લેન્ડફોલ કરશે આ મોન્થા વાવાઝોડું. લેન્ડફોલ સમયે પવનની ગતિ 110 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. 6 કલાકમાં જ વાવાઝોડાની ગતિ 18 કિલોમીટર પ્રતિ કલાક વધી ગઈ. વાવાઝોડાને કારણે અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. 2 દિવસ સુધી આંધ્રપ્રદેશના વિસ્તારોમાં મુશળધાર વરસાદ થશે. તો સેના, એનડીઆરએફ સહિતની રેસ્ક્યુ ટીમોને અલર્ટ મોડમાં રાખવામાં આવી છે. અને આપ જુઓ, આંધ્રપ્રદેશમાં વાવાઝોડું, તેની સાથે વરસાદ અને જે એક્ટિવિટી જે થતી હોય છે તેની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાંથી લોકોને દૂર રાખવામાં આવી રહ્યા છે અને ત્યાં વસવાટ કરતા લોકો છે તેમને સુરક્ષિત સ્થળે મોકલવામાં આવ્યા છે. એક સેટેલાઇટ તસવીર અમે આપને બતાવી રહ્યા છે અને આપ જુઓ, આ જે મોન્થા વાવાઝોડું છે કે જે એક્ટિવ થયું છે અને હવે ધીરે ધીરે જે આગળ વધી રહ્યું છે, એ આગળ વધતાની સાથે જ ગતિવિધિઓ એ વિસ્તારોની અંદર તેજ થઈ રહી છે કે જ્યાં દરિયા કિનારાનો વિસ્તાર છે અને આ મોન્થા વાવાઝોડું જ્યાં ત્રાટકવાનું છે.